તો કેમ છો યુટ્યુબના કલેજાઓ, સ્વાગત છે ચીકુ લોક ચેનલની અંદર અને હું છું તમારો પ્રિય ચીકુ. અને ફરી પાછા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક દિલથી સ્વાગત છે. અને એમાં એવું છે કે છે ને હું અને જો આખો ગ્રુપ છે ને, એમાં એવું છે કે અમારે કૉલેજના છેલ્લા દિવસો હાલે છે અને પ્લાન થાય છે કે ક્યાં જવું એમ, નાસ્તો પાણીને એની વ્યવસ્થા બધી ગોઠવવી છે. અત્યારે બસ સ્ટેન્ડે ભેગા થવાનો પ્લાન હતો, બસ સ્ટેન્ડે ભેગા થઈ ગયા છે. અહીંથી આગળ જે પ્લાન ભેગા જે પ્લાન હશે ને એ પ્રમાણે કરવાનું છે. અહીં કાંઈક સરસા હાલે છે.
આ બાડીઓ મેઇન છે.
એ લડકા એ લડકા કુછ કરના ચાહતા હે. ક્યાં જવાનું છે ભાઈ? કેટલા છે ખબર છે? ખબર છે ચાર ને દસ જણાનું ગ્રુપ છે અમારું. તમે નીલા નીલા
કેમ બધાથી અલગ?
નીલાભાઈ ને ગણીને દસ છે અમારું. આ એનું ગ્રુપ છે ને ઇન્સ્ટાગ્રામ નો એમાં, બરોબર છે. હવે ક્યાં જવાનું છે? સશમાશ ગ્રુપ છે ને હાલતું થઈ ગયું છે. પલટન છે ને તૈયાર થઈ ગઈ છે ને. પ્લાન હું ખબર છે, દાળ પકવાન ખાવા જવાનો છે. હવેના જેટલા જેટલા દિવસો છે ને કૉલેજના, છેલ્લા અમારી આગળ પંદર દિવસ છે, દસ દસ બાર દિવસ તો બાકી છે. એ દસ બાર દિવસમાં ઓનલી ફોર છે ને આનંદ કરવાનો છે, બરોબર છે. એટલે દરરોજ દરરોજ નવા નવા એકાદ સ્થળ ને એવું પકડશું, બરોબર છે. હો નવી નવી જગ્યાએ જવાનું, ભાઈબંધી પછી કઈ મળવાની છે અને બરોબર છે. કોલેજમાં છેલ્લા છેલ્લા સેમેસ્ટરમાં છે ને અમે પછી અમારે બધાની ભાઈબંધી કેમ થઈ ગઈ ખબર છે? અમે બધા છે ને એટલું ધાર્યું નહોતું ને એટલું અમે જામવાળા બતેશ્વર તમે વિડીયો જોયો છે, ત્યાં અમે ગયા હતા ને, બરોબર.
આમ એટલું બધું ધાર્યું જ નહોતું અમે.
ત્યાંથી અમારી બધાની ભાઈબંધી છે ને વધી ગઈ, પૂરેપૂરી થઈ ગઈ ને હવે તો જોરદાર છે એમ. હવે લગભગ કેટલા સાત આઠ દી અમારા બાકી છે પરીક્ષાના ને એના બધા થઈને, પછી કાંઈ ભેગા થાય ન થાય. અત્યારે આનંદ કે આ એકાદ દી ગોઠવશું એ પ્રમાણે મળવાનું, બરોબર.
પછી બધાને એકારે તોય થવાનું છે, એક દી બધા આવીશું તોય.
અત્યારે તો હવે છે ને દાળ પકવાન ખાવાની ઈચ્છા છે એટલે હાલતા થઈ ગયા છે, બરોબર. આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને મોરે મોરો થાય છે મોટર મારી હારે. ચેનલમાં નવા હશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો વધુમાં વધુ શેર કરજો અને વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહો. હવે દાળ પકવાન ખાવા પહોંચી જાય, બરોબર છે.
કાલે કે કાલે જ આપણે
અને હાલી હાલી છે ને આ અમરેલીનું રેડ કોર્નર રહ્યું ને ત્યાં જો એવું છે નાસ્તાની લારીએ દાળ પકવાનનો ઓર્ડર આપ્યો છે. પાંચ દાળ પકવાન છે અને આગે આગે આગળ તો હાલો દેતા મને જોવા દો કેવી રીતના બનાવે છે.
બરફી ને એવું હતું બનાવતા.
હો અમારા જ છે તે કોના છે? થોડું થોડું બધું ખાવાનું આયા છે ને હાથ છે જેટલી વસ્તુ છે, બરોબર છે. અને નામ તો મને નથી ખબર પણ અમરેલીના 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 પ્રખ્યાત દાળ પકવાન રેડ કોર્નર એ લગભગ ગળદી ને ગળદી છે.
અમરેલીના પ્રખ્યાત પ્રખ્યાત દાળ પકવાન.
જો
અહીંયા હાથી ને એવું જ છે.
બહુ ફેમસ છે કારણ કે બહુ ટ્રાફિક.
દાળ પકવાન અમરેલીના પ્રખ્યાત છે અને બહુ સરસ મજાના છે. ખાય અમે તો ગ્રુપ ખાવા માટે આવી ગયું છે, ખાઈ લેવી પેલા દાળ પકવાન. અને તો સને મિત્રો અમારા દાળ પકવાન અને તૈયાર થઈ ગયા છે. અહીંયા તો એક ટેબલમાં હમાણા નથી એટલે અડધી ગ્રુપ સામે છે, તો અડધા અમે અહીંયા છે, ખાવા તો મળી, બરોબર છે.
કેવું છે હાર્દિક? બહુ ગરમ.
સતપાલભાઈ હારા છે ભાઈ,
અરે એક નંબર, બહુ મસ્ત બનાવે છે ગાઈસ. અહીંયા ખાવા આવી જાજો.
ખાવા આવી જાજો તમે, પણ પેલા અમે ખાઈ લેવી, બરોબર છે.
અમરેલી અમરેલીની મુલાકાત લ્યો તો કઈ આવી જાવ.
અમરેલીમાં આવો તો ખાવા મળે, બાકી તો પછી આગે આગે ગોરખ જાગે. છે ને મિત્રો દાળ પકવાન એવું ખાઈને છે ને હવે છે ને દાંત કાઢતા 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 છે ને ટીમ છે ને હાલતી થઈ ગઈ છે.
પેલા છે
જવાનું છે ક્યાં ખબર છે? હવે શીતલનું આઈસ્ક્રીમ ખાવાનું છે. ઉનાળાની ભરપૂર સિઝન છે, ગરમી માથે છે, એટલે છે ને જરૂરી છે કંઈક ઠંડુ પીણું.
એ આ સાઈન હું ને વાપરતો હાલે હો સીસી ની હું ને રાખતો.
ગરમ થઈ ગયું છે, હવે ઠંડુ પીવાનું. એટલે તરબૂચ લેવા પહોંચી ગયા જો,
હા, ડગલી કાઢ લઈએ આપણે.
અને તરબૂચ લેવાના છે. કેટલા ખબર છે? નક્કી જ નથી. નિકુંજભાઈ છે ને માથાકૂટ કરે છે કે જેટલા ભાઈ વ્યવસ્થિત હાલે ને એટલું કે તરબૂચ વધારે લેવાનું છે એમ.
હું
તમારા માટે યાર થોડા ભાવ હોય, લઈ જાઓ.
જોવે હવે આ પાડો કેટલું ખાય એનું નક્કી નથી કાંઈ.
હાલો બોલો, કેટલું दिमाग खराब हो जाएगा. मैं माँ
એટલે હું ક્યાં ખાઉં છું કામ જો કરી લઈ જાઉં કોલેજ લઈ જાઉં છે ખાવા.
હા, કોલેજે લઈને જવાનું છે. અમે ખાવું અને બીજાની બધાને મજા આવશે.
ઇન્વાઇટ કરશું.
ઇન્વાઇટ કરશું જેને ખાવું એને. કેટલું બધું તરબૂચ છે આખે આમ જો, આયા શું છે ખબર છે? આખે આ ભરેલું છે બધું.
દસ કિલો ડો
દસ કિલો તરબૂચ. અને તરબૂચ મીક્યું ક્યાં ખબર છે? જે લેવાઈ ગયેલા માણસો છે ને એની પાછળ છે. આના બેગમાં ચડાવ્યું હતો અને હાથમાં લઈ લીધું છે. બાતતા બાતતા આવી છે બોલે. આજ મજા આવી ગઈ ભાઈ. આજનો વ્લોગ પૂરેપૂરો ઇન્ટરેસ્ટિંગ છે ભાઈ, મજા આવી ગઈ છે, ઘટે એવું નથી કાંઈ. હવે કોલેજ હાલતા થઈ ગયા છે, કોલેજે પહોંચી જઈને પછી તરબૂચ ને એવું ખાવો એમ.
A few moments later.
કોલેજે પહોંચી ગયા છે બરોબર.
તરબૂચ પડી જાય.
હવે હા, રમત કરી કે ભલે ને પહોંચી ગયા એમ કે બોલો લોગિંગ. હા હા હા, તરબૂચ હાથમાં લઈ લીધું છે.
તરબૂચ તો ભૂંડા લાગે.
અણી કાઢી કાઢીને સતપાલભાઈની અણી કાઢીને પૂરું કરી દીધું છે. અમે
અર્પિત તો બહુ અલા સતપાલ તો પાછો દેખાય નાખે.
સતપાલભાઈની પૂરેપૂરી અણી નીકળી ગઈ છે.
તરબૂચ ધોઈ નાખી એવા થાય છે.
તરબૂચ ધોવાની વાત થાય છે.
બહારથી ધોવાય કે અંદરથી નહીં ધોવાય? હવે બહારથી ને ધોવાનું હોય.
એટલે શીકડું મીકડું હોય.
પહોંચી ગયા છે કોલેજે, બરોબર છે. અમે તો ફાઇનલી છે ને તરબૂચ લઈને પહોંચી ગયા છે.
અમને તો લ્યો.
અમને તો બતાવવા દો ભાઈ. નીલાભાઈ આગળ જાવ તો આ ભાઈને.
જડેજા પાર્ટી
આ છે ને સતપાલભાઈ છે ને પહેલા જ લઈને આવ્યા ઠેઠ બસ સ્ટેન્ડેથી લઈને હારો એ લઈને આવ્યો સાહેબ, પહોંચી ગયા.
સ્પેશિયલ તરબૂચ વાળો. કિશન બહુ ઘણી કરી.
ખાવાની મજા પૂરેપૂરી મજા આવી છે ખાવાની એમ.
શાક હાથમાં ન રખાય,
ચાકુ ક્યાં?
આંખમાં કરી ગરી જાય.
સેલ્ફી લેવી છે. એનસીસી ના સાહેબ છે, એનસીસી ના સાહેબ છે.
ના અમારું લે પછી આમ ઉભો રે.
અને એક હજી અર્પિતભાઈ ઘટે છે, તરબૂચ માટે જોડાઈ ગયા છે બધા.
હું અહીંયા આવી એટલે મારું આવી.
પાર્ટી શરૂ થઈ ગઈ છે.
હવે થોડાક દિવસો બાકી રહેશે મસ્તી માટેના, પછી કાંઈ ભેગા નહીં થાય, એટલે આનંદ કરી લેવાનો છે પૂરેપૂરો.
બધા હારે સુધાર નાખી દો, પછી નિરાંતે બેઠા જમી લે. આ ઘડીક ઓલું ખાય છે, ઘડીક આ લે છે, એમ નો.
અર્પિત ને ફોન કર્યો.
પછી ડાયરેક્ટ દ્વારકા.
દ્વારકાનો પ્લાન થાય છે, પછી જોવી. હવે તરબૂચ ખાઈ લે બરોબર ફટાફટ છે.
દ્વારકા હમણાં હર્ષદભાઈ, હર્ષદભાઈ દ્વારકા લઈ જાય.
તમે પાછા ખાતા રહેજો તરબૂચ ને ગોળા ને છે ને આઈસ્ક્રીમ ને બધું ખાતા રહો, બરોબર છે? ને ક્યાંક અણશક્તિ જિંદગીમાં કાંઈ હારે નહીં આવે એવું
જિંદગીમાં કાંઈ હારે નહીં આવવાનું.
પાણી ઘટી જાય, પાણી ઘટી જાય.
કે છે, અણ ઘટી જાય એવું કે છે. જો તમારા કલેજો ફને તરબૂચ ખાઈ પીને છે ને છે ને રેડી થઈ જાય. નીલાભાઈ મજા આવી તરબૂચ ખાવાની?
પાણી પીવાનું.
હા મેં જો તરબૂચ ખાઈને રેડી થઈ ગયા છે, પેટ ભરી નાખ્યા છે. અને હજી નવા નવા ભાઈબંધો આવતા જ રહેશે, આવતા જ રહેશે, આવતા જ રહેશે.
હાય, અહીંયા અહીંયા હા ભાઈ, આપણે ક્યાં છે? તારી વાટે છે હો બધા.
એટલું પડ્યું છે, એક ભાઈબંધ બાકી છે ને એની આટું તરબૂચ ખાવાની પૂરેપૂરી મજા આવી ગઈ છે.
હે કેલા
ખાઈ લીધું છે, રેડી તૈયાર થઈ ગયા છે પરીક્ષા દેવા માટે. કમ્પ્લીટ અમે રેડી થઈ ગયા છીએ. અને ખાસ હજી ચેનલમાં નવા આવશો તો ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દેજો.
શકરબાઈ કરી નાખ્યો.
બોલી શક્કરપારા
શકરપારા, નહીં નહીં, શકરબાઈ નહીં, ઈ નહીં.
શક્કરભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દેજો. નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત હશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ. મજા કરો બધા, બરોબર છે? અમે મજા કરી લીધી છે, તમે પણ મજા કરી લેજો.